જય માં મોગલ, જય મુરલીધર મહારાજ. મિત્રો, કુરંગા ગામે અમારી સપ્તાહજી થવાની છે, આજે એનો પહેલો દિવસ છે. તો હું ને વાલાભાઈ નીકળી ગયા છે ગાડી લઈને. વાલાભાઈ, જય માતાજી કહી દો.
જય માતાજી.
આપણે અત્યારે મુક્તેશ્વર મહાદેવના મંદિરે જવાનું છે. અહીંયાથી પોથી યાત્રા શરૂ થશે અને અહીંયા પાછળ મંડપ છે, અહીંયા આવવાની છે. અત્યારે બધી પબ્લિક તો પૂગી ગઈ છે, પણ આપણે જરાક કામમાં હતા એટલે વાહે રહી ગયા. અમારી દાદીને તેડવા આવ્યા હતા. હવે અહીંયા જઈને સીધી આપણે તમને બધું દેખાડીએ શું છે હકીકત, કેવી રીતના પોથી યાત્રા છે, બધું શું છે આ તે. જય માતાજી સદેવ મામા. હો મિત્રો, પોથી યાત્રા શરૂ થઈ ગઈ છે. બધા જોર શોરમાં મોજમાં છે, બધા જોઈ લ્યો. આ મારા ખાસ જીગરજાન મિત્રો નાક્ષીભાઈ, ધર્મેશભાઈ, જય માતાજી ભાઈ. પ્રવીણભાઈને તમે ઓળખો જ છો, જોઈ લીધો પેલા વ્લોગમાં જ. અમારા ભાઈને કેટી નથી આવી ભાઈ, ખોટા રમાડે છે ધર્મેશભાઈ, ખોટા બીવડાવે છે, કાંઈ કેટી નથી. પોથી યાત્રા જોઈ લ્યો, પોથીના દર્શન કરી લ્યો બધા. આમાં ઈશ્વરભાઈ રામ રામ, જય માતાજી. રોડ જામ હો ભાઈ, રોડ બ્લોક બરાબર નાણાભાઈ, આખો રોડ બ્લોક કરી નાખવાનો. હાલો હાલો, રમવાનું જ છે. મિત્રો, પોથી યાત્રા આપણે સંપૂર્ણ અહીંયા પુગાડી દીધી છે મંડપમાં. ખૂબ રમતા રમતા તમે જોઈ લીધો. હવે ચા પી લઈએ એટલે આપણી એનર્જી ડોઝ જરાક રિકવર થઈ જાય. આપણા કરણભાઈ મારા નામેરી, આપણા હેમંતભાઈ એ કે થોડાક ચા પી લ્યો એટલે એનર્જી પાછી બૂસ્ટ થઈ જાય. પછી તમને બધી અંદરની વ્યવસ્થા બતાડીએ આપણે.
બાકી રહીમાં ભારી કરણભાઈ આપણે ચોતરા કાઢી નાખે. કાકા જય માતાજી.
એ બ્લોગર કોણ છે ભાઈ?
માનવભાઈ બ્લોગ બને છે યુટ્યુબમાં. આ મારા સગા કાકા ભાયાભાઈ, લાઈક કરો,
લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઇબ કરો, સબ સબસ્ક્રાઇબ કરો. મિત્રો કોઈને સપ્તાહ લાઈવ જોવી હોય તો શિવ સ્ટુડિયોમાં લાઈવ દરરોજને સ્ટ્રીમ થાય છે, બધા જોઈ લેજો. આપણે વ્યાસપીઠ છે, મહારાજ બેઠા છે ઉપર. રાણાભાઈ ગઢવી લાઈવ જોવા માટે શિવ સ્ટુડિયો દરરોજના લાઈવ સ્ટ્રીમ થશે મિત્રો, નિહાળજો બધાય. મિત્રો જમણવાર ચાલુ થઈ ગયો છે. ધર્મેશભાઈ, નાગસીભાઈ ને મયુરભાઈ ને અમે ચારે બેસી ગયા છીએ. મયુરભાઈ છાશ લેવા ગયા છે. મિત્રો આ તમે જોઈ લ્યો મેન્યુમાં આવું સરસ મજાનું ખાવાનું છે ને ઠંડી ઠંડી હવા આવે છે, એટલે અમારા ભૂરાભાઈ ને અમે બધા ખાઈ છે, બરાબર ને? પબ્લિક બધી બેસી ગઈ છે જમવા, બધું બતાડવું પડે પબ્લિકને નગર. મિત્રો જમણવાર કરીને બધા પોરો ખાતા હતા, પણ આપણે આપણી ડ્યુટી ભૂલવી ન પડે ને, એટલે આપણે આવી ગયા છીએ આપણી ભેંસુને પાણી પાવા અને ચરો નાખવા. નકર આ બિચારી ભૂખી મરી જાય ક્યાંક તરસ્યું. આને કરવું પડે ભેગું ભેગું, ભૂલાય નહીં. આ મારી વાછડી અને આ એની મમ્મી. પબ્લિક તો બધી અત્યારે પંખા નીચે બેસી ગઈ હતી મસ્ત પોરો ખાવા, પણ આપણે આપણી ભેંસુને કેમ ભૂલવું? આ તો અમારો જીવ છે માલધારીનો, એટલે આપણે આવવું પડે ડેઈલી. આપણે આજ બપોરે જમાડી જમી અને આવતું રહેવાનું ભેંસુને પાવા. પાછું વળી ત્રણ વાગે બીજો રાઉન્ડ ચાલુ થાય વાંચવાનું સપ્તાહ, એટલે પૂગી જશું. એક તો આ તપ એવો પડે છે ભગવાન, વાતું જવા દ્યો. અને આ ચરો છે હમણાં જો નાખી દેશું. આ પાણી પી લીધું ને હવે એક ભૂરી બાકી રહી છે, આ બધી પાઈ દીધી છે મેં. હમણાં પીવડાવીને પાછા પૂગી જશું બીજા રાઉન્ડમાં. તો મિત્રો પેલો દિવસ સપ્તાહનો શાંતિથી પૂર્ણ થઈ ગયો છે અને છ વાગી ગયા છે. હડા કાકા જરાક લાઈક ફોલો સબસ્ક્રાઈબ નું કહી દો બધાને.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. હર શોર્ટ જને કે સાથ મારતી ઠોક કે.
ઓકે કહી દો કાલે પાછા મળ્યા.
કાલે પાછા મળશું મિત્રો.
હા જય માતાજી મિત્રો.